તપાસની ગુણવત્તામાં સુધારો આવે તે માટે સરકાર દ્વારા ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક થઈ છે. તપાસ દરમિયાન અધિકારીને જરૂર પડે તો ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા મદદ થશે. જ્યારે તપાસ અધિકારીના માર્ગદર્શન માટે ક્રાઇમ સીન મેનેજરની નિમણૂકની સાથે આજે ઇન્વેસ્ટિગેશન કીટ તથા ટેમ્પર્ડ એવિડન્સ બેગના ઉપયોગ સંદર્ભેમાં ટ્રેનિંગ તથા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. ટેમ્પર્ડ એવિડન્સ બેગના ઉપયોગ તેમજ એવિડન્સ પેકેજિંગ કેવી રીતે કરી શકાય તેના ઉપયોગ, જેમાં લિક્વિડ, સોલિડ તથા અન્ય ઉપયોગ કરીને એવિડન્સને ટેમ્પર્ડ કર્યા સિવાય નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવાના હોવાથી તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેની તાલીમ ઉપસ્થિત મેનેજરોને આપવામાં આવી. તેની સાથે જ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કીટનો ઉપયોગ માટે પણ તાલીમ ક્રાઇમ બ્રાન્ચ સીન મેનેજરને આપવામાં આવશે. એકસઠ જેટલી આઇટમનો ઉપયોગ ક્રાઇમ સીન મેનેજરો તે માટે vadodara શહેર પોલીસ દ્વારા લઈ આવવામાં આવી છે, જેનો ખર્ચ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. મર્ડર, રેપ વગેરે જેવી ઘટનાઓમાં ઉપયોગી સાબિત થાય તેવી લાઇટ, હેન્ડ ગ્લોવ્સ, ફર્નિચર, દિશા માટે કંપાસ વગેરે જેવી ચીજવસ્તુઓ જે ફોરેન્સિકમાં વાપરવામાં આવે છે તે vadodara શહેર પોલીસ દ્વારા ક્રાઇમ સીન મેનેજર માટે ખરીદવામાં આવી છે. પંચનામા વખતે આ તમામ સાધનો ખૂબ જ ઉપયોગી કારગર સાબિત થશે. હાલમાં અમલમાં આવેલા નવા કાયદા પછી ઇન્વેસ્ટિગેશનની ગુણવત્તામાં સુધારો લાવવા માટે સાક્ષીઓના નિવેદનોની વિડીયોગ્રાફી તેમજ ફોટોગ્રાફી ઈ સાયન્સ એપ્લિકેશનના માધ્યમથી સીધા કોર્ટમાં મોકલી શકાશે, જેથી કેસની સુનાવણી દરમિયાન પ્રોસિક્યુશન તરીકે વધુ કેસ મજબૂત થઈ શકે. તપાસ કરનાર અધિકારીની ફોરેન્સિક મદદ તાત્કાલિક મળી રહે તે માટે સરકાર દ્વારા દરેક એસડીપીઓ અને ડિવિઝન કક્ષાએ ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે. vadodara શહેરના આઠ ડિવિઝન આઠ ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે. તપાસ અધિકારીને જરૂર પડે ત્યારે ક્રાઇમ સીન મેનેજરની મદદ સમયસર મળી રહેશે.
પહેલી જુલાઈ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરથી ન્યૂ ક્રિમિનલ લોસ અમલમાં આવ્યા પછી ગુજરાત પોલીસ, ખાસ કરીને vadodara શહેર પોલીસ, ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને ઇન્વેસ્ટિગેશનની ગુણવત્તા, ઝડપ અને પારદર્શિતા લાવવા માટે ખૂબ પ્રયાસ કરી રહ્યા છે. આના ભાગરૂપે આજે તમે ત્રણ વસ્તુઓ જોઈ શકો છો. એક છે, પહેલી જાન્યુઆરી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવથી આપણે શહેરમાં આઠ ક્રાઇમ સીન મેનેજર્સની નિયુક્તિ કરવામાં આવી છે. સાથે સાથે આજે આપણે શહેરના તમામ આસિસ્ટન્ટ પોલીસ કમિશનરો, થાણા અમલદારોને એક તાલીમ પણ આપીને એમના વચ્ચે સિનર્જી બની રહે અને કયો કયો પ્રકારના ઇન્વેસ્ટિગેશન ટૂલ કિટનો ઉપયોગ કરીને તપાસમાં ગુણવત્તા લાવી શકાય તે અંગેનું પણ એક તાલીમનું પણ આયોજન કર્યું છે. તો આજે ત્રણ એક ઇમ્પોર્ટન્ટ કોમ્પોનન્ટ છે ટેમ્પર એવિડન્ટ બેગનું મહત્તમ ઉપયોગ. તમે જાણો છો કે પોલીસ જ્યારે ક્રાઇમ સીનથી જુદા જુદા પ્રકારના એવિડન્સીસ ભેગા કરે તેના માટે આપણે પેકેજિંગ માટેનું સાધન સામગ્રીની જરૂરી પડે જરૂરત પડે છે અને સાથે સાથે ક્રાઇમ સીનથી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી, ત્યાંથી કોર્ટ સુધી આપણા ચેઇન ઓફ કસ્ટડી અનઇન્ટરપ્ટેડ રહે, જ્યારે ન્યાયાલય સમક્ષ રજૂ કરવામાં આવે તો ના એડમિસિબિલિટી ક્યારે ક્વેશ્ચન ના થાય તે માટેનું એક સરસ આયોજન કરી છે. આ એક પ્રાઇવેટ એજન્સી દ્વારા ગ્લોબલ બેસ્ટ પ્રેક્ટિસીસના આધારે વિકસિત ટેમ્પર એવિડન્ટ બેગ, જેના લિક્વિડ, સોલિડ કે અન્ય પ્રકારના ફિઝિકલ એવિડન્સીસને સરસ રીતે પેકેજ કરીને ફોરવર્ડ કરી શકાય. આ સાથે સાથે બીજું એક તમે જોઈ શકશો, આપણા પાસે ઇન્વેસ્ટિગેશન કિટનું ઉપયોગ. સાધારણ રીતે પોલીસ જ્યારે ક્રાઇમ સીનનું વિઝિટ કરે, ક્રાઇમ સીન વેન્ડલાઇઝ થઈ ચૂક્યા હશે, કેટલાક વખતે તો અંદર પ્રવેશ કરી દે, ડિસ્ટર્બ કરી નાખે અને કેટલીક વખતે પોલીસ સમગ્રતાથી ક્રાઇમ સીનને ઇન્સ્પેક્શન કરીને તમામ પ્રકારના ફિઝિકલ, સાયન્ટિફિક એવિડન્સીસને ના ભેગા કરે તો એક્સપર્ટ ઓપિનિયન મેળવવામાં અને જ્યારે ક્રિમિનલ કોર્ટમાં કેસ ચાલે ત્યારે પણ તકલીફ પડે છે. આના માટે આપણે સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાથ ધરી શકાય. ક્રાઇમ સીનથી દરેક વસ્તુને એક તરતીબથી as per the standard forensic protocol ભેગા કરવામાં આવે તે માટે આપણે ઇન્વેસ્ટિગેશન કીટ વિકસીને આપણે ઉપયોગમાં લેવાના છે. આના ભાગરૂપે તમે જોઈ શકો તો જરા સિક્સટી વન આઇટમ છે. આમાં મહત્તમ આઇટમો ક્રાઇમ સીનની ઇલિમિનેશન માટે છે. અંધારામાં કે ઇન્ડોર ક્રાઇમ સીન હોય ત્યારે લીટ કરવાની જરૂર પડે, આપણા પાસે ઇલ્યુમિનેશન માટે છે. કેટલાક વખતે પોલીસ અધિકારી, કર્મચારીઓ ક્રાઇમ સીન ઉપર બેસવા માટે તે પ્રાથમિક સુવિધા નથી હોતી પંચનામા ડ્રો કરવા માટે, તેના માટે પણ ફર્નિચર એન્ડ ફિક્ચર છે. સાથે સાથે એવિડન્સ જ્યારે ભેગા કરવા માટેનું માર્કિંગ ટૂલ્સ છે અને ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ વગેરે દિશા પતા લગાડવા માટેનો ડિરેક્શન ફાઇન્ડરો છે. એવિડન્સ હેન્ડલિંગ માટેના ગિયર છે. કેટલાક વખતે એમને હેન્ડ ગ્લોવ્સ જોઈએ, બીજા સપોર્ટ સિસ્ટમ જોઈએ, આ પણ હોય છે. સાથે સાથે ક્રાઇમ સીન કોર્ડન ઓફ કરીને સિક્યોર કરવા માટેના પણ લગભગ ત્રણ જેવા આઇટમો છે જે આખું ક્રાઇમ સીન મેનેજમેન્ટ માટેનું છે. અન્ય કેટલાક પ્રકારના પેકેજિંગ મટીરિયલ અને ક્રાઇમ સીનથી કલેક્ટ કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીને ફોરવર્ડ કરી શકાય એવા સપોર્ટ સિસ્ટમ પણ આમાં છે. કુલ મળીને સિક્સટી વન આઇટમ છે. આવા ઇન્વેસ્ટિગેશન ટૂલ કિટ, જ્યારે murder, attempt to murder, dacoity, robbery, rape or serious cases of assault અને અન્ય પ્રકારના ગુનાઓ બને ત્યારે લોકો crime scene, police team crime scene જાય અને crime scene manager, forensic expert અને પોલીસ મળીને ક્રાઇમ સીનથી તમામ વિગતો, ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, એવિડન્સીસ ભેગા કરીને એક સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબ એવિડન્સીસ પેકેજ કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી સુધી મોકલી આપે અને એક્સપર્ટ ઓપિનિયન જ્યારે મળે ત્યારે આના ન્યાયાલય સમક્ષ રજૂ કરે. આ પ્રકારનું તમે જોઈ શકશો કે ફૂટપ્રિન્ટ હોય કે ફિંગરપ્રિન્ટ હોય કે blood samples, body fluids, chemical opinion માટે કોઈ વસ્તુને એકત્રિત કરવું હોય, તમામ પ્રકારના સાધનો ઉપલબ્ધ છે. અને પંચનામા કરતી વખતે બે વસ્તુના અંતર, દિશા, આ સહિતનું વિગતો ભેગા કરવા માટે સાયન્ટિફિક સાધનો આપણા પાસે અવેલેબલ છે. તમે આ ત્રણે ત્રણ ઇનિશિયેટિવથી તમે જોઈ શકશો કે પોલીસ વધુ આધુનિક બનશે. સાથે સાથે પોલીસ જ્યારે ઇન્વેસ્ટિગેશન કરે છે ત્યારે કેટલાક પ્રકારના ખર્ચ પણ આવતી હોય છે. તો કોઈ સીઝ કરેલા આઇટમને પોલીસ સ્ટેશન સુધી લઈ જવું, કેટલાક વખતે વિક્ટિમ્સને સપોર્ટ સિસ્ટમ પણ જોઈએ છે, તો ફર્સ્ટ એડ કીટ પણ જોઈએ. સાથે સાથે કોઈને જમાડવું કે કોઈને સ્ટેશનરી ખરીદવું, આ બધા ખર્ચા પણ થાય છે. આના માટે પણ આપણે એક સેપરેટ બજેટ હેડ કાર્યરત છે. આના માધ્યમથી પોલીસ અધિકારી કર્મચારીઓને જ્યારે ઇન્વેસ્ટિગેશન માટે ખર્ચ થાય તે ભરપાઈ થાય તે માટે પણ એક સેપરેટ એફર્ટ કરી છે. તો આજે તમે જોઈ શકશો investigation kit, tamper evident bag, આ પ્રકારના ઇન્વેસ્ટિગેશન એક્સપેન્ડિચર માટેના સપોર્ટ સિસ્ટમ અને ક્રાઇમ સીન મેનેજર્સ, આ ચારે ચાર ઇનિશિયેટિવ શહેર પોલીસની આપણા તમામ પોલીસ સ્ટેશનો, એસીપી અને ડીસીપીના માર્ગદર્શન હેઠળ આ વસ્તુનો મહત્તમ ઉપયોગ કરે. શહેરમાં બનતા દરેક અપરાધિક બનાવોના ઇન્વેસ્ટિગેશનમાં આનો ઉપયોગ કરી તપાસના ગુણવત્તા વધારવામાં આવે અને આવતા વર્ષોમાં જ્યારે ન્યાયાલય સમક્ષ કેસો ચાલે ત્યારે આપણે આરોપીઓને કન્વિક્શન મેળવવામાં પણ મદદરૂપ થાય, આ દિશામાં કરેલ આ મહત્વના પહેલ છે.